જૂનાગઢવાસી શ્રી રાધારમણ દેવની અસીમ કૃપાથી વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના આશીર્વાદથી કેશોદના તાંબાના અગતરાય સ્મરાયણ મુખ્યમંત્રી દ્વારા આયોજિત દિવ્ય શાકોત્સવમાં ત્રણ હજારથી પણ વધુ હરિભક્તોએ મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી કેશોદ તાલુકાના અગતરાય ગામના આંગણે જૂનાગઢના વાસી પૂજ્ય રાધારમણ દેવ અને સ્વરાયણ મુખ્યમંત્રી અગતરાય દ્વારા આજરોજ અગતરાય ખાતે વહેલી સવારથી જ ભવ્યતિભવ્ય સત્સંગ તેમજ દિવ્યસ્કોત્સવનું આયોજન કરવામાં આવ્યું જેમાં આશરે પણ વધુ મહાપ્રસાદ તેમજ સત્સંગ સભાનો લાભ ધન્ય બન્યા હતા આજના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ શ્રી દેવ તેમજ સાનિધ્યમાં વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી મહારાજનો વર્ષ તથા સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજીના પંચોતેરમાં પ્રાગટ અમૃત મહોત્સવ તથા ભાવ્ય જેમાં વડતાલના ભાવી એકસો આઠ શ્રી નૃગેન્દ્ર પ્રસાદ મહારાજ તેમજ જુનાગઢ પૂજ્ય રાધારમણ દેવ મુખ્ય મંદિરના સંતો તેમજ સગતરાય મુખ્ય મંદિરના સંતોએ આશીર્વચન પાઠવ્યા હતા પર્વે ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ આજે પરમધામ એવા અગધ્રની આંગણે સુરત પ્રદેશનો શાકોત્સવ એનું દિવ્ય આયોજન અહીંના સ્થાનિક મંદિર કમિટી સભ્યો અને અહીંના યુવાનો હરિભક્તો દ્વારા કરવામાં આવેલો છે ભગવાન સ્વામિનારાયણે બસો વર્ષ પૂર્વે દોયાની અંદર દિવ્ય શાકોત્સવ કરી અને પોતાના ઐશ્વર્યના દર્શન કરાવી અનંત જીવાત્માને કલ્યાણના અધિકારી બનાવ્યા અને પ્રતિ કરાવી આજે એ ઉત્સવની સ્મૃતિની અંદર આ વર્ષે જ્યારે વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ એમની સ્થાપનાના બસો વર્ષ એટલે શતાબ્દી મહોત્સવ વર્ષ ચાલે છે સાળંગપુર હનુમાનજી મહારાજની સ્થાપનાના એકસો પંચોતેર વર્ષ એટલે શતામૃત મહોત્સવ વર્ષ ચાલે છે અને શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ અંદર એક હજાર આઠ આચાર્ય શ્રી અતિ પ્રસાદજી મહારાજનું પંચોતેર વર્ષ એટલે અમૃત મહોત્સવ વર્ષ ચાલે છે ત્યારે એના અંતર્ગત અને એમાં વિશેષ આનંદ કે આ વર્ષે આપણે ભગવાન રામલલાની સ્થાપના અયોધ્યાની અંદર જે થઈ આવા વિશેષ વર્ષના અનુસંધાનની અંદર આ દિવશાખ ઉત્સવ અહીંયા ભક્તો દ્વારા કરવામાં આવ્યો છે આના ભક્તોએ ભગવાનના કથા વાર્તાનું શ્રવણ કર્યું અને ભગવાનનો મહાપ્રસાદ ગ્રહણ કરી પોતાના મન ઇન્દ્રિયો અંતકરણને પાવન કરી ભક્તિની અંદર અગ્રેસર થાય એવો સંકલ્પ કરેલો છે તમામ ભક્તજનોને અમે હૃદયથી શુભકામના અને આશીર્વાદ પાઠવીએ છીએ રાવલિયા મધુનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ કેશોધ